સપનામાં આ 3 વસ્તુ દેખાય તો થઈ જજો ખુશ, લક્ષ્મીજીનું થશે આગમન. સપના ભવિષ્યમાં થનારી ઘટનાઓ અંગે સંકેત આપતા હોય છે. દરેક સપનાનો એક વિશેષ અર્થ હોય છે. જો તમે સપનામાં મંદિર, સાવરણી અથવા તો ખાલી વાસણો જુઓ છો તો તેનો પણ એક વિશેષ અર્થ છે. સ્વપ્ન જોવું એ સામાન્ય બાબત છે. દરેક વ્યક્તિ સૂતી વખતે ગાઢ નિંદ્રામાં સપના જુએ છે. કેટલાક લોકોને રાતે જોયેલા સપના યાદ રહે છે તો કેટલાક લોકો સવારે ઉઠ્યા બાદ આ સપના ભૂલી જાય છે. સૂતી વખતે જોયેલા દરેક સ્વપ્નનો કોઈને કોઈ અર્થ હોય છે. સ્વપ્ન વિજ્ઞાન અથવા સ્વપ્ન શાસ્ત્ર અનુસાર સ્વપ્નમાં દેખાતી દરેક વસ્તુ આપણી ભવિષ્યની ઘટનાઓ તરફ ઇશારો કરે છે. સ્વપ્ન વિજ્ઞાન માને છે કે દરેક સ્વપ્નનું પોતાનું મહત્વ અને સંકેતો હોય છે. કેટલાક સપના શુભ સંકેત આપતા હોય છે તો કેટલાક સપના અશુભ સંકેત આપે છે. ચાલો, સ્વપ્નમાં આ વસ્તુઓ જોવા મળે તો તેનો અર્થ શું હોઈ શકે તે જાણીએ. 1. સાવરણી. કેટલાક લોકો સપનામાં સાવરણી જુએ છે અથવા તો તેઓ પોતાને સાવરણીથી ઘર સાફ કરતા જુએ છે. સ્વપ્ન વિજ્ઞાન મુજબ સપનામાં સાવરણી જોવી શુભ સંકેત છે. આ સંકેત છે કે તમારું નસીબ ટૂંક સમયમાં બદલાવાનું છે, દેવી લક્ષ્મીની કૃપા થવાની છે, જેના કારણે તમે તમારા વ્યવસાય અથવા નોકરીમાં કોઈ મોટું પદ પ્રાપ્ત કરી શકો છો. 2. ખાલી વાસણો. જો તમને સપનામાં ખાલી વાસણ દેખાય તો આ તમારા માટે શુભ સંકેત છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપનામાં ખાલી વાસણો જોવાનો અર્થ એ છે કે તમને ભવિષ્યમાં ક્યાંકથી અચાનક ધનલાભ પ્રાપ્ત થશે. આ સ્વપ્ન તમારા ઘરમાં દેવી લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે. સ્વપ્ન વિજ્ઞાનમાં આ પ્રકારના સ્વપ્નને શુભ માનવામાં આવે છે. આ સ્વપ્નનો એક અર્થ એ છે કે તમારી કોઈપણ મોટી સમસ્યાનો અંત આવવાનો છે. 3. મંદિર. ઘણા લોકો સપનામાં મંદિરને જુએ છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સપનામાં મંદિરની મુલાકાત લેવી શુભ સંકેત છે. આ સ્વપ્નનો અર્થ એ છે કે તમારા ઈષ્ટ દેવની કૃપા તમારા પર છે તેમજ દેવી લક્ષ્મીનું તમારા ઘરમાં આગમન થવાનું છે. આવા સ્વપ્નનો ઉલ્લેખ અન્ય કોઈ વ્યક્તિને ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી આ સ્વપ્નની અસર ઓછી થાય છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ધન્યવાદ મિત્રો.